નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણી પાસે બોલેરો પિકઅપ ગાડી વેચવા માટે આવેલ છે. તો વિડીયો ધ્યાનથી છેલ્લે સુધી જોજો, વિડીયોમાં આગળ ગાડી વિશે બધી જ માહિતી આપેલ છે. તો મિત્રો, સૌથી પહેલાં જો કોઈ મિત્રને પોતાના જૂના વાહનની જાહેરાત આપવાની હોય તો 8320725737 આ નંબર પર વિડીયોમાં લખેલ વાહનની વિગતો મોકલવાની રહેશે. તો મિત્રો, આજે આપણી પાસે Bolero Pickup Fb ગાડી વેચવા માટે આવેલ છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો, કમ્પ્લીટ કન્ડિશનમાં ગાડી છે. ગાડી 2014નું મોડલ છે. વીમો પાર્સિંગ ચાલુ. ગાડીમાં કાંઈ પણ જાતનો ફોલ્ટ નથી, કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. ગાડી ખરીદવી હોય રૂબરૂ મુલાકાત કરી ગાડી ખરીદી શકો છો. ગાડી ધાનેરા જોવા મળે. કોઈ મિત્રને જો ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. માલિકનો સંપર્ક કરી ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળે.